કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025 ફતેપુરા પ્રાથમિક શાળામાં યોજાયો, જેમાં આંગણવાડીના 14 બાળકો, બાલવાટિકામાં 19 વિદ્યાર્થીઓ અને ધોરણ 1માં 26 શાળા પ્રવેશોત્સવ આપવામાં આવ્યો. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025 ફતેપુરા પ્રાથમિક શાળામાં યોજાયો, જેમાં આંગણવાડીના 14 બાળકો, બાલવાટિકાના 19 વિદ્યાર્થીઓ અને ધોરણ 1માં 26 શાળા પ્રવેશોત્સવ આપવામાં આવ્યો હતો. તેમજ સીઈટી 2025 પ્રથમ મેરિટ લિસ્ટમાં સ્થાન પામનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્ઞાન સાધનામાં 28 વિદ્યાર્થીઓ અને પીએસસી પરીક્ષામાં 11 વિદ્યાર્થીઓ, એનએમએમએસ પરીક્ષામાં 16 વિદ્યાર્થીઓ અને ધોરણ 3થી 5માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આંગણવાડીના બાળકોને કંકુ પગલાં કરાવીને આંગણવાડીમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ગ્રામજનો તેમજ ગામના સરપંચશ્રી, મોટી સંખ્યામાં વાલીગણ તેમજ શ્રીમતી મીરાબેન સીડીપીઓ ધાનેરા, શ્રી શૈલેષકુમાર પટેલ આચાર્ય શ્રી સરકારી હાઈસ્કૂલ સિયા, મહેશભાઈ ત્રિવેદી રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ધાનેરા તેમજ જશુભાઈ ચૌહાણ સીઆર શેરગઢ, આંગણવાડીના સુપરવાઇઝર ખુશ્બુબેન હાજર રહી બાળકોને આશીર્વાદ આપ્યા તેમજ શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષક ભાઈ બહેનોએ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. તેમજ ઉષાબેન પટેલ કાર્યકર આંગણવાડી કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય દ્વારા કરવામાં આવી હતી.